નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું સૌથી મોટું એલાન અને સતત 6 મહિના સુધી રહેશે બંધ. જાણી લો મિત્રો, નહીતર થશે 5,000 રૂપિયાનો દંડ. હવે રોડ, રસ્તા, વાહન, પુલો બધું જ બંધ. સીએમ પણ જેલમાં અને ગૃહમંત્રી અમિત શાહે કરી મોટી જાહેરાત. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાને સંબોધનમાં કરી મોટી વાતો. પીએમ મોદીએ મીડિયાને સંબોધિત કરતા કહ્યું કે 2014 પહેલાં આપણે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં 10મા ક્રમે હતા. આજે આપણે ત્રીજા ક્રમે સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના દરવાજા ખટખટાવી રહ્યા છીએ. આ દિવસોમાં 25 કરોડ ગરીબ લોકો ગરીબીમાંથી બહાર આવવા બદલ પ્રશંસા પામી રહ્યા છે. એક સમય હતો કે જ્યારે ફુગાવાનો દર 2 આંકડામાં હતો, જે આજે 2%ની નજીક છે. તેમણે કહ્યું કે આતંકવાદી આકાઓને તેમના ઘરે જઈને 22 જ મિનિટમાં જમીનદોસ્ત કર્યા છે. દેશના વડાપ્રધાનના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી બ્રિટન અને માલદીવના પ્રવાસે જઈ રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી 23 અને 24 જુલાઈના રોજ બ્રિટનના પ્રવાસે રહેશે. આ પછી 25 અને 26મી જુલાઈએ તેઓ માલદીવમાં રહેશે, જ્યાં તેઓ માલદીવના સ્વતંત્રતા દિવસ પર મુખ્ય મહેમાન તરીકે હાજરી આપશે. એવું માનવામાં આવી રહ્યું છે મિત્રો કે યુકે પ્રવાસ દરમિયાન ભારત અને બ્રિટન વચ્ચે સત્તાવાર મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર થઈ શકે છે. હવે ભાજપ પર લાગ્યું લાંછન અને ધારાસભ્યના પુત્ર સામે લાગ્યો આરોપ. કર્ણાટકમાં ભાજપના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પ્રભુ ચૌહાણના પુત્ર પ્રતીક ચૌહાણ સામે એક કેસ નોંધાયો છે. એક યુવતીએ બીદર મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું છે કે પ્રતીકે લગ્નની લાલચ આપીને વારંવાર તેનું શોષણ કર્યું છે. યુવતીનો આરોપ એવો પણ છે કે તેણે બેંગલુરુ, લાતુર અને શિરડી સહિત અનેક સ્થળોએ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. પોલીસે કેસ નોંધી અને તેની તપાસ હવે શરૂ કરી દીધી છે. ત્યારબાદ ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવાની મળી સૂચના. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે માછીમારોને 24 જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 5 તાલુકામાં 3.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મોસમનો કુલ સરેરાશ 53%થી વધુનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. કુદરત સામે ખરાબ સ્થિતિમાં લડવા માટે એનડીઆરએફની 12 ટીમો અને એસડીઆરએફની 20 જેટલી ટુકડીઓ તૈનાત છે.
હવે અહીં રસ્તા થયા બંધ અને વાહન ચાલકો પણ અટવાયા. ઉત્તર ભારતમાં ભારે વરસાદ નોંધાયો છે, જે કારણે જનજીવન આખું ખોરવાઈ ગયું છે. હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર પ્રદેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાવાને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલનની અનેક ઘટનાઓ સામે આવી છે અને ભૂસ્ખલન થવાને કારણે ઘણા બધા રસ્તાઓ બંધ થયા છે, તેમજ વાહન ચાલકો પણ અટવાયા છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં અહીં રિક્ષા ચાલકોની એક દિવસની હડતાલ. અમદાવાદમાં રિક્ષા ચાલકો આવતીકાલે એક દિવસની હડતાલ પાડશે. 9 ઓટો રિક્ષા ચાલક એસોસિએશને આજે પોલીસને આવેદનપત્ર આપ્યું, જેમાં રિક્ષા ચાલકો સામે પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા કરાયેલા કાર્યવાહી અટકાવવાની માંગ પણ કરી છે. અમદાવાદ રિક્ષા ચાલક રોજગાર બચાવો આંદોલન દ્વારા હડતાલની જાહેરાત કરાઈ છે. શહેર પોલીસ દ્વારા રિક્ષાઓ ડિટેન કરવાની કાર્યવાહી સામે રિક્ષા ચાલકોએ આ હડતાલ પર ઉતર્યા છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર, વિફા વાવાઝોડાનું તાંડવ અને મોટી તબાહી. વિફા વાવાઝોડાએ વિયેતનામ બાદ ચીન અને હોંગકોંગમાં ભારે તબાહી મચાવી છે. રવિવારે અનેક ફ્લાઇટ અને ટ્રેનો પણ રદ થતાં હજારો પ્રવાસીઓ પ્રભાવિત થયા છે. હોંગકોંગમાં 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા 450 જેટલા વૃક્ષો પડવાની ફરિયાદ મળી છે. ફિલિપાઇન્સમાં વિફાના કારણે પૂર આવતા એકનું મોત અને 43,000 લોકોના પ્રભાવિત થયાના સમાચાર છે. વિયેતનામમાં બોટ પલટી જતા 34થી વધુ લોકોના મૃત્યુ થયા છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે, ગુજરાતમાં અહીં ભારે વાહનો પર લાગ્યો પ્રતિબંધ. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ સદર બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. આ અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર તાત્કાલિક અસરથી કુડા બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ ન બદલ કે ચેતવણી દર્શક બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે. વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ સૂચનાનું પાલન કરે અને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ત્યારબાદ હવે ગુજરાત સરકારે કર્યા 113 જેટલા પુલો બંધ. ગત એક અઠવાડિયામાં ગુજરાત સરકાર દ્વારા 113 જેટલા પુલો બંધ કરવામાં આવ્યા છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી છે કે ગયા અઠવાડિયામાં એન્જિનિયર્સ, સલાહકારો અને અધિકારીઓ દ્વારા રાજ્યમાં 1800થી વધુ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં 133 જેટલા પુલો બંધ કરવામાં આવ્યા છે. 20 પુલોને દરેક વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યા છે, તો 113 જેટલા પુલોને આંશિક રૂપે ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. હવે દેશના ગૃહમંત્રી અમિત શાહે પણ કરી મોટી જાહેરાત. ગૃહમંત્રી અમિત શાહે હિમાચલ પ્રદેશ માટે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ IITM અને IIT ઇન્ડોરના નિષ્ણાંતોની એક બહુક્ષેત્રીય કેન્દ્રીય ટીમ તાત્કાલિક બનાવવાનો આદેશ આપ્યો છે.
અમિત શાહે કહ્યું કે તે રાજ્યમાં થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરશે. તે આપત્તિ અંગે એક અહેવાલ પણ તૈયાર કરશે. ક્ષતિગ્રસ્ત વિસ્તારોને ફરીથી વસાવવાની પ્રક્રિયા હવે ઝડપથી શરૂ કરવામાં આવશે. હવે અહીં મુખ્યમંત્રી પણ જશે જેલમાં, રાહુલ ગાંધીનું મોટું નિવેદન. કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ભ્રષ્ટાચારના કેસમાં આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા આગામી સમયમાં જેલમાં જશે. હિમંત બિસ્વા શર્મા પોતાના આસામને રાજા માને છે. રાજા તરીકે તેઓ આસામની જમીન અદાણી અને અંબાણીને આપી રહ્યા છે. આજે તેનો અવાજ અને હૃદયમાં ડર છે, કારણ કે તેઓ જાણે છે કે કાલે કોંગ્રેસના બબ્બરસિંહ આવશે અને તેને જેલમાં ધકેલી દેશે. હવે તમામ ગુજરાતના લોકો જાણી લો, નહીતર તમારા ખિસ્સા થશે ખાલી અને આપવો પડશે મોટો દંડ. આબુમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ ફરવા જાય છે. આવામાં હવે નક્કી લેક પર ગંદકી કરનારને મોટો દંડ ફટકારવામાં આવ્યો છે. જો હવે નક્કી લેક પાસે ગંદકી કરો છો તો 5,000નો દંડ આપવો પડશે. નક્કી લેક પાસેના 100 મીટરના વિસ્તારને બફર ઝોન જાહેર કરાયો છે. બફર ઝોનમાં કોમર્શિયલ ગતિવિધિ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો તમે ધ્યાન નહીં રાખો તો તમારા ખિસ્સા થશે ખાલી અને 5,000 રૂપિયાનો દંડ ચૂકવવો પડશે. આગળના સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં સૌથી મોટું બંધનું એલાન અને 6 મહિના સુધી રહેશે બંધ. કર્ણાવટી YMCA ક્લબનો એક તરફનો રોડ 6 મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. એસજી હાઈવે પર ચાલી રહેલા એલિવેટર કોરિડોરના કામકાજ અંતર્ગત આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે ઇસ્કોનથી સરખેજ તરફ જતો રોડ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, પરંતુ આ રોડ 6 મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે.